સ્ક્રીન ઉપર નાની બાર વર્ષની બાળકી ડાન્સ કરી રહી હતી ને તે હતી રોશની. રોશની હરણી બોટકાંડમાં મૃત્યુ પામેલા બાળકોમાંની એક છે. રોશનીના સપના બહુ જ મોટા હતા. રોશનીને મોટા થઈને ડાન્સર બનવું હતું. તેનો ડાન્સ તો આપણે સૌએ રીલમાં જોઈ જ લીધો. તે હંમેશા રીલ બનાવતી અને ડાન્સ કરતી. તે આમ નાની હતી પણ તે સમજુ બહુ જ હતી. માતા પિતાને બહુ સારી રીતે સમજતી અને હંમેશા તેના પપ્પાને કહેતી કે પપ્પા, એકને એક દિવસ તો હું જરૂર તમને આ પોળમાંથી બહાર લઈ જઈને ક્યાંક બીજે રહેવા લઈ જઈશ. હું કમાઈશ અને તમે બેસીને શાંતિથી આરામ કરજો. કેટલી નાની ઉંમરે કેટલા મોટા સપના આ બાળકીએ જોઈ લીધા ને. પણ હવે એ રોશની બુઝાઈ ગઈ. એ પગ જે ડાન્સ કરતા થીરકતા આખા ઘરમાં ફરતા હતા તે ક્યાંક થંભી ગયા. જિંદગીએ એવો નાચ નાચી લીધો કે રોશની જે છે એ દુનિયામાં રહી જ નહીં. કોઈકની બેદરકારીનો ભોગ બનેલી આ રોશની જે છે તેનો કોઈ જ વાંક નહોતો. સવારે સાત વાગે તે ઉઠીને તૈયાર થઈને સ્કૂલે ગઈ. તેને એવું લાગતું કે સાંજે જ્યારે પાછી આવીશ ત્યારે પપ્પાને કહીશ કે મને કેટલી મજા આવી પિકનિકમાં. તેના માતા પિતાને કદાચ ખબર જ નથી કે તે લોકો હરણી જઈ રહ્યા છે. માતા પિતા આજે કલ્પાંત કરે છે અને એ કલ્પાંત કદાચ આપણે સાંભળી શકીએ ને તેવો નથી. કદાચ તેની માં જે કહી રહી છે ને તે સાંભળતા આપણું પણ હૈયું ભરાઈ આવે તેવી વાત તેના મમ્મી અને તેના પપ્પા કરી રહ્યા છે. તેના મમ્મી પપ્પાએ તેનું ટેટુ હાથ ઉપર દોરાવ્યું છે, તેનું નામ હાથ ઉપર લખાવ્યું છે અને તેની માતા એમ કહી રહી છે કે મારી સાથે હંમેશા મારી દીકરી રહેતી હતી એટલે એનું ટેટુ કરાવ્યું, કારણ કે હજુ એ અમારી સાથે જ રહે, અમને એવી આશા રહે કે મારી દીકરી મરતા દમ સુધી અમારી સાથે છે. આવા તો એ બારે બાર ઘરના હાલ છે જે ઘરના બાળકો આ હરણી બોટકાંડમાં ડૂબીને મરી ગયા છે. એ બે શિક્ષકના ઘરે પણ કંઈક આવા જ હાલ છે. માતા પિતા વિહોણા થયેલા એ બાળકો અને બાળકો વિહોણા થયેલા માતા પિતા છ છ મહિના સુધી હજુ એ કલ્પાંત કરી રહ્યા છે અને ન્યાય માંગી રહ્યા છે.
પાણીગેટ વિસ્તારમાં રહેતા પંકજ શિંદે અને તેમના પત્ની જે છે તે આજે કલ્પાંત કરે છે ને તે કહે છે કે અમે તો રાહ જોતા રહી ગયા કે કોઈક અમારી મદદે આવશે અને કોઈક અમને કહેશે કે હવે અમે ન્યાયની લડતમાં સાથે છે અને ન્યાય અપાવવા માટે તૈયાર છે. પહેલાં તો જોઈએ પાણીગેટની એ ગલીઓ જ્યાં રોશની હંમેશા ફરતી હતી. તમારી સાથે આ બધું શેર કરતા કદાચ મારી આંખો ભરાઈ આવે ને કદાચ મારું હૃદય કંપાઈ જાય, કારણ કે વાત જ એવી છે, જ્યારે આવું કંઈ પણ બને ને ત્યારે હંમેશા વાત કરતાં કરતાં હૃદય ભરાઈ જાય છે, કારણ કે તે લોકોનું દુઃખ આપણે ખરેખર મહેસૂસ કરી શકીએ છીએ. તેના પપ્પા બિચારા બસો રૂપિયા રોજ કમાતા હતા. એ બસો રૂપિયા રોજ કમાઈને નોકરી ધંધે જતા ને ત્યાંથી કમાઈને લાવતા ને દીકરી કંઈક બની જાય, દીકરી કંઈક ભણી જાય તે આશાએ તેને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણવા મૂકી હતી. તેના પિતા કહે છે કે હું તો પાસ છું પાંચ ચોપડી, પાંચમા ધોરણની આગળ ભણ્યો જ નથી, પણ આશા એવી હતી કે મારી દીકરી ભણે, કંઈક બને અને તેના પછી દુનિયા જોવે. તેના પપ્પા એમ કહે છે ને ત્યારે આમ આપણા રૂવાટા ઊભા થઈ જાય. તેના પપ્પા કહે છે કે હું તો બસો રૂપિયા કમાઉં છું, મને કંઈ આવડતું જ નથી, પણ મારી રોશની જે છે તે કમાત, મારી રોશની કંઈક બની જાત અને તેના પછી એ અમને કંઈક લઈ જાત. અમારી માટે એ એક એવું સપનું બનતું જે અમે અમારી આંખોથી જોયું હતું, અમારી માટે પણ અમે પૂરું ના કરી શક્યા ને રોશની પૂરું કરી શકે. પણ એ બધા સપના પળભરમાં ચૂર થઈ જાય, કારણ કે તંત્રની બેદરકારીનો ભોગ બન્યા બાળકો. હરણી બોટકાંડને આજે કેટલા વખત થઈ ગયા, છ છ મહિના થઈ ગયા, હજુ એ આરોપીઓ જે છે તેઓ ઉપર કોઈ કડક કાર્યવાહી નથી. આરોપીઓને ઇલેક્શન પહેલાં પકડી લેવામાં આવ્યા અને તેના પછી એ ઇલેક્શન પૂરું થતાની સાથે ત્રીજા જ દિવસે બધા આરોપી જામીન પર છૂટેલા છે. જે અંદર છે તે લોકો ઉપર પણ કોઈ કડક કાર્યવાહી નથી થઈ રહી. નેતાઓ, રાજનેતાઓ દરેક એ સમયે ઘરના ચક્કર કાપતા હતા જ્યારે નવું નવો આ કેસ થયો હતો. રોશનીના પિતા કહે છે કે હવે કોઈ જોવા બી નથી આવતું. રોશનીની માં કહે છે કે અમે સાવ લાચાર છીએ એવું અમને લાગે છે, કારણ કે અમારા હાથ સાવ ટૂંકા પડી જાય છે. અમે ન્યાય માટે લડી જ નથી શકતા, કારણ કે અમારી પાસે કંઈ છે જ નહીં. એક નાનકડા ઘરમાં રહેતું આ પરિવાર કેટલું સુખી હતું, કેટલું ખુશ હતું અને પળભરમાં કોઈક લોકોની લાલચના લઈને આ પરિવાર ભાંગી પડ્યું. આ પરિવારની જે રોશની છે ને એ બુઝાઈ ગઈ. પહેલા જોઈએ રોશનીના પિતા શું કહે છે.
મારી દીકરીની ઈચ્છા એ આવી હતી, પપ્પા મેં કાલે ઉઠીને ભણીશ, કંઈ બનીશ, કંઈ તમારું નામ રોશન મેં કરીશ. તો મેં પોતે સરકારી સ્કૂલમાં ભણ્યો, પાંચ ધોરણમાં ભણ્યો મેં. એ કાળમાં પચીસ પૈસા દસ પૈસા આપતા આપણે. ત્યારે એ ઉંમરમાં મેં જોયા પૈસા, એ નહીં જોયા. ને પછી મેં મેં નહીં ભણ્યો પોતે, મેં ઇંગ્લિશ મને ભણાવી મેં એના કે નહીં તારું ભવિષ્ય તું સુધાર. અત્યારે એના માટે ઇંગ્લિશ મીડિયમ અમે શીખાઈને કે ના કંઈ મારી છોકરી લાઈફમાં કંઈ બનશે નહીં, એના પગ પર કંઈ ઊભી થશે.
એના પોતે પગ પર. અને પછી કંઈ ડાન્સ ભણવાનો શોખ હતો બહુ. મેં સો રૂપિયા લાવ તો બધા ખાતા ના, અમુક ટાઈમ પર ના હોય પૈસા તો બિચારી પોતે સમજી હતી. એ જ્યારે કે અમે કે સ્કૂલમાં જાય તો અમે બહાર છોડી દીધી ગ્રાઉન્ડમાં. એ લોકો કે તારે અમારી દીકરી થાય કહેવાય. જ્યારે મરી ગયા ત્યારે તમે આવું કીધું કે બાર બાળક અમારા છે. હે આજે એ અમે અમારે ગયા, તમે ચાલ જોવા બી આવી નહીં કે ચાલો આ લોકો મરી ગયા છે. એક દિવસ તમે સ્ટનર કરીને આ સ્કૂલવાળા એક બધા મળી ગયા, સ્ટન કરી આમ આમ નાટક કરી અટક આવે છે, આમ આ જતા રહ્યા. જ્યારે શું થયું ત્યારે બધા આવેલા, બધા ભાજપવાળા બધા એક એક ઘરે આવતેલા કે એમ તારે નવું નવું દાખલું હતું પબ્લિકના હિસાબે આવ્યું તો અમને કોઈ પૂછવા નહીં આવતું તો કે અમને ભણતર ગણતરવાળા નહીં.
સાંભળ્યું રોશનીના પિતા શું કહે છે? તેના પિતા સાથે સાથે એવું પણ કહે છે કે બધાને ટપોટપ ટપોટપ જામીન મળે છે, તો ન્યાય ક્યાં છે? તેના પિતા એવું પણ કહે છે કે હું હોમગાર્ડની નોકરી કરું એટલે બસો રૂપિયા લઈને આવું, મારી પાસે ઘણીવાર પૈસા નાય હોય અને રોશનીને ખબર પડી જાય કે પપ્પા પાસે આજે પૈસા નથી, એટલે છોકરી કેટલી સમજુ હશે. જ્યારે એનો છેલ્લો શ્વાસ લઈ રહી હશે ત્યારે શું એને ખબર હશે? પેટે પાટા બાંધીને આ મા બાપે એને ભણવા મોકલીએ, પિતાની અને માતાની આપવીતી આપણે જોઈએ. રોશનીની માતા જે કહે છે ને તે સાંભળવા માટે કાળજું કઠણ રાખવું જરૂરી છે, કારણ કે તેની માતા જે કહે છે ને તેમાં એક પણ વાત કદાચ ક્યાંય ખોટી નથી. તે કહે છે કે શાળાઓ એમ કહે છે કે અમે તમારું ભવિષ્ય છે, અમારે તમારા બાળકનું ભવિષ્ય છે, પણ શાળા જાતે જ પોતાના હાથે જ જો આ ભવિષ્ય ભૂંસી નાખે તો માતા પિતા ક્યાં જાય, કોને કહેવા જાય? રોશનીની માતા કહે છે કે જ્યારે હું સવારે ઘરની બહાર નીકળું અને છોકરાઓને સ્કૂલે જતા જોઉં ને ત્યારે મારું હૃદય કંપાય છે, કારણ કે મને એ સમયે રોશનીની યાદ આવે છે. એ માતાને શું જવાબ આપવો એ નથી ખબર પડતી. આ તંત્ર એ માતાને શું જવાબ આપતું હશે યા પછી આપવાની જવાબદારી રાખતું હશે કે નહીં એ નથી ખબર. તેની માતા કહે છે કે અમારી પાસે પૂરતા પૈસા નથી, તે છતાંય સારું ભવિષ્ય કરવા અમારી દીકરીને અમે સ્કૂલે મૂકી હતી અને જ્યારે શાળાએ મૂકવા જતા ને ત્યારે સ્કૂલવાળા એવું કહેતા કે આ તમારા નહીં અમારા બાળકો છે. પણ રોશનીની માતા સાથે સાથે એ પણ ઉમેરે છે કે જ્યારે આખો આ બનાવ બન્યો, જ્યારે આખી આ ઘટના ઘટી, ત્યારે રોશનીને જ્યારે તેઓએ હોસ્પિટલમાં મરેલી હાલતમાં જોઈ ત્યારે શાળાવાળા એક જ વાર ન કીધું કે આ અમારા બાળકો છે. શાળાવાળા થોડા દિવસ સારું સારું બોલીને, સીધું સીધું બોલીને બધાની સિમ્પત્તિ લઈને ખૂણે બેસી ગયા, પણ હવે શાળાવાળાએ જોવા નથી આવતા. શાળા ઉપર કોઈ પણ એક્શન નથી, કારણ કે શાળાના જે માલિક છે તેનું સીધે સીધું રાજનેતાઓ સાથેના સંબંધોનું પત્તું બહાર આવ્યું છે અને જે લોકો પકડાયા છે તે લોકોને મજબૂરીમાં પકડવા પડ્યા, કારણ કે ઇલેક્શન સામે હતું એટલે પકડી તો લીધા, પણ ઇલેક્શન પૂરું થતાં છોડી એ દીધા. આ માતા પિતા ખરેખર કલ્પાંત કર્યા અને તેમનું કલ્પાંત કરવું અને તેમનું આ રીતે કહેવું એ પણ એટલું જ જરૂરી છે, કારણ કે તેઓ ન્યાય માંગે જ છે અને તે એકલા પોતાના માટે ન્યાય નથી માંગતા, એ બારે બાર બાળકો માટે અને બે શિક્ષક માટે પણ ન્યાય માંગે છે.
રોશનીની માતા શું કહે છે તે સાંભળીએ.
એના બેદરકારીને લીધે અમારી હસતી ખાતી ફરતી અમારા જોડે જઈ જાય અમે ત્યાં જ અમારા જોડે રહેતેલી છોકરી અમે ગુમાવી છે. અમે બહાર જાય તો મારી રોશની મારા જોડે રહે, અમે ખાવા જાય તો મારી રોશની મારા જોડે હોય, અમે ગામડે જાય કંઈ બી જાય તો મારી રોશની મારા જોડે હોય. આજે પાંચ મહિનાથી મારી રોશની મારા જોડે નહીં હોય. એમના કારણે મારી જીવતી છોકરી તો મેં ગુમાવી છું, પણ મારો અમારા દિલની તસલ્લી માટે અમે બેને પણ મારા હસબન્ડને મને હાથ પર મારે રોશનીનું ટેટે ટેટુ કર્યું છે, એટલે જ કે અમે કંઈ પણ જાય તો મારી રોશની મારા સાથે હોય, આવું મારો દિલનું તસલ્લી હોય. એ તો અમને ખબર છે કે મારી રોશની હવે અમારા જોડે પાછી નહીં આવે, પણ એ લોકોના કારણે મારે આખી મારી છોકરી ગુમાવી નાખી છે, આખા બાર બાર બાળકો ગુમાવી નાખ્યા છે. પણ અમે જાય તો અમારા સાથે રહે, અમે મરે તો અમારા સાથે મારી છોકરીને લઈને મરે, બસ એટલે જ લીધે મારા રોશનીનું અમે ટેટુ પાડીએ છે. અમે કઈ જાય તો એકલા નહીં, અમારી રોશની અમારી જોડે રહે, એટલે જ એમનું ટેટુ અને એમનું નામ અમારા હસબન્ડને હું દોર્યું છે. તંત્રના બેદરકારીને લીધે આખી બાર વર્ષની છોકરી અને આખા બાર બાર બાળકો અમે લોકોને ગુમાવ્યા છે. એ ફક્ત ને ફક્ત સ્કૂલનો કોર્પોરેશનનો બેદરકારીના લીધે થયું છે. મારી એટલી જ માંગણી છે કે તમે જે મેન કોર્પોરેશનવાળા અને સ્કૂલવાળા છે એમને તમે સજા કરો, કારણ સ્કૂલવાળા લઈ નહીં જાત એવી જગ્યા જ્યાં કશું સુવિધા નહીં, કશું પ્રોટેક્શન નહીં, તો મારા છોકરી અને બધા બાળ બાળકો જોડે આવું બધું ઘટના નહીં થતી. એ લોકોને બધું બનાવ્યું પણ એ લોકોને કશું પ્રોટેક્શન માટે સુવિધા મૂકી નથી. એ લોકો એ તમે જાણ નહીં કરી. જ્યારે એ હાદસો થયો ત્યારે બધું જાંચ કરીને તમે લોકો બંધ કરો છો, પણ હાદસા થયા પહેલાં તમે જઈને જોતા, તમે ઓપનિંગ કરવા માટે જાઓ ત્યારે તમે જોતા હોય કે એ બધું શું છે શું નહીં. પૈસા કમાવા માટે તો નાવડી મૂકી છે, પણ નાવડીમાં બેસવા બેસાડવા માટે તમે પ્રોટેક્શનના સાધનો મૂક્યા છે એ તમે ત્યારે નહીં જોયું. અમે ગોત્રીના સ્વિમિંગ પુલનું કહીને ગયા તો બોટનું તો ખ્યાલ જ નથી કે બોટિંગમાં ગયા તો મને તો યાદ જ નહીં કે મેં હરની નામ જ નહીં. ગોત્રીમાં છે એ હરેના હરિની, તો પછી હરની કઈ ગયા છે એ સ્કૂલ? અમે ગોત્રીના સ્વિમિંગ પુલનું કહીને ગયા તો બોટનું તો ખ્યાલ જ નથી કે બોટિંગમાં ગયા તો મને તો યાદ જ નહીં કે મેં હરનું નામ જ નહીં. ગોત્રીમાં છે એ હરેના હરિની, તો પછી હરની કઈ ગયા છે એ સ્કૂલ? તો પછી મેં એમને પપ્પાને ફોન કર્યું, તમે લેવા ગયા છે તો શું થયું? કે એક્સિડન્ટ થયું છે. તો પણ નહીં, છતાં પણ નહીં, ખોટું બોલે એ લોકો કે કે એક્સિડન્ટ થયું, એક્સિડન્ટ થયું. જ્યારે મોટા દવાખાના છ વાગે મને રોશનીને જોયું કે કેવી રીતે મારા આંખમાંથી દૃશ ના જાય કે મેં આ હરતી ફરતી છોકરી મારી મોકલી અને આવી પડી છે લાશ જેવી. કેટલી ઉઠાડી રોશની, ઉઠ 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 કરીને, પણ મારા રોશનીને કશું જવાબ નહીં આપ્યો. અમે ગરીબ બસો રૂપિયા કમાવીને ઇંગ્લિશ મીડિયમ ભણવાનું સપના જોઈએ, આ માટે જોઈએ, પૈસા માટે નહીં જોતા, ભવિષ્ય માટે જ જોઈએ તે. અને અમારા દિલની તસલ્લી માટે જેને પકડે છે એને પણ જમાનત પર છોડી દઉં છું. તો આવું જ ગરીબ જોડે તમે રમકડા જેવું રમો છો? ગરીબ તમારા માટે રમકડા છે? તમારા છોકરાઓના સાથે આવું થતું તો તમે લોકો બેસી રહેતા? હે, તો તમે આખી અમારી સંપત્તિ છે, અમારા છોકરાઓને તમે એ લઈ લીધી છે, તો તમને કશું પેટનું પાણી તો હલતું નથી.
તો જોયું આપે રોશનીની માતા શું કહી રહી છે? રોશનીની માતા ખાલી એક જ પ્રશ્ન પૂછે છે કે નાવડીમાં બેસાડતા પહેલાં તમે કેમ ના ચકાસણી કરી કે આ નાવડીમાં બાળકોને બેસાડાય કે નહીં? અમારા બાળક છે, અમારા બાળક છે તેમ કહેતા આ શિક્ષકો અને આ શાળા પ્રશાસનો જ્યારે નાવડીમાં બેસાડતા હતા તે સમયે કેમ ન કીધું કે આ અમારા બાળકો છે, તેમની સાથે કંઈ પણ ઓગણીસ વીસ અમે નહીં ચલાવી લઈએ? જ્યારે આ અભણ માતાને ખબર પડે છે તો આ તંત્રને, પ્રશાસનને અને સ્કૂલવાળાઓને નહીં ખબર પડતી હોય? જ્યારે અભણ માતા પિતાને ખબર પડે છે કે સાચું શું છે, ખોટું શું છે, ક્યાં શું ચાલી રહ્યું છે, ક્યાં શું રંધાઈ રહ્યું છે, તો શું પોલીસ પ્રશાસનને નહીં ખબર પડતી હોય? રાજનેતાઓને નહીં ખબર પડતી હોય? પણ આંખ આડા કાન કરવાની જે ટેવ પડી ગઈ છે ને, એ ટેવ ક્યારેય નહીં જાય. ગરીબોના હાથ ટૂંકા છે તેની માતા એવું કહી રહી છે ને, ખરેખર ક્યાંક ગરીબોના હાથ ટૂંકા જ છે. કારણ કે જો ગરીબોના હાથ ટૂંકા ન હોત ને તો ગરીબોએ ન્યાય માટે લડવું ના પડતું ને રડવું ના પડતું. હાથ ઉપર ટેટુ બનાવીને તે લોકો ખુશ છે, કારણ કે તેઓને એવું લાગે છે કે અમારી દીકરી મારી પાસે છે. કારણ કે ક્યાંક ને ક્યાંક એ લોકો પણ માની જ બેઠા છે કે એવા તંત્રની સાથે અમે જીવી રહ્યા છે, એવા લોકોની સામે ને એવા દેશમાં અમે જીવી રહ્યા છે જ્યાં ન્યાય કદાચ મળશે જ નહીં. એટલે તે લોકો પણ એટલે ટેટુ કરાવીને બેઠા છે કે હા, અમારી દીકરી અમારી સાથે તો છે, એટલી સાંત્વના તો છે કે અમારી દીકરી અમારી સાથે છે. તેની માતાનો કલ્પાંત અને પિતાનું રુદન જે લોકો જોવે ને તે લોકોના કાળજા કઠણ હોય તો જ તે ન રડે, બાકી જેને ખરેખર લાગણીઓ હોય ને તે લોકો તો રડે જ ને તે લોકો તો સમજે જ આ માતા પિતા પર શું વીતતું હશે. આ તો આપણે એક, એક માતા અને એક પિતાની વાત સાંભળી, આવા બાર માતા અને બાર પિતાની વાતો સાંભળીએ ને કદાચ તો આપણને પોતાને લજાઈ જવાય ને આપણને પોતાને શરમ આવે કે ખરેખર ન્યાય માટે ઊભું રહેવું કેટલું મુશ્કેલ છે આ દેશમાં. છ મહિના થઈ ગયા છે, ન્યાય બધા જ માંગી રહ્યા છે. પહેલાં ઘણા બધા લોકો એ લોકોના ઘરની આસપાસ ચક્કર મારતા હતા અને હવે કોઈ જોવાઈ નથી જતું, એટલે એના માતા પિતા દુઃખી છે. પણ જે પણ આ જોઈ રહ્યું છે તે તંત્રને, પોલીસ પ્રશાસનને અને તેની સાથે સાથે વડોદરાવાસીઓને ખાલી એક જ રિક્વેસ્ટ છે, એક જ વિનંતી કરી રહ્યા છે અમે લોકો કે ન્યાય માટે આ લોકોની મદદે આવવું ખૂબ જરૂરી છે. એક થઈને જો આપણે અવાજ ઉઠાવીશું અને ન્યાય માટે માંગણી કરીશું તો કદાચ ન્યાય મળશે, પણ તેની માટે એક મદદ અને એક અવાજ ખૂબ જરૂરી છે. આનાથી વિશેષ કંઈ નહીં બોલી શકીએ, એટલે આજના કાર્યક્રમમાં પૂર્ણ વિરામ મૂકું છું. નમસ્કાર.